182 બેઠકોમાંથી 162 સીટ જીતાડી, પણ બદલામાં તમે શું આપ્યું? દર 2-3 મહિને થતા મોતના ખેલ, ભ્રષ્ટાચાર અને નકલી ચીજવસ્તુઓની ભરમાર અને ઘણું બધું. મોરબી બ્રિજ, તક્ષશિલા કાંડ, હરણી કાંડ, ગંભીરા બ્રિજ, એક એક કરીને ગણીશું ને તો થાકી જઈશું, પણ તમારા ભ્રષ્ટાચારના પાપ તો પૂરા જ નહીં થાય. હજી તમારે કેટલાનો ભોગ જોઈએ છે? હજી કેટલા નિર્દોષ લોકોના મોત જોવા પડશે? આજે પરિસ્થિતિ એટલી હદે ખરાબ થઈ ગઈ છે કે તમારા સામે ફરિયાદ કરવાની પણ લોકો પાસે હિંમત નથી રહી. તમારી તાનાશાહીના પાપે લોકો એટલા ડરપોક થઈ ગયા છે કે તમને સવાલ પૂછવાની પણ હિંમત નથી કરતા. શું તમારો કોઈ સ્નેહી કે તમારા પરિવારનો કોઈ સભ્ય આ ભ્રષ્ટાચારના પાપમાં હોમાઈ જશે પછી જ તમારો આત્મા જાગશે? આ ભાજપ છે કે શ્રાપ? hindu મુસલમાનના ઝઘડામાં જેટલા લોકો નથી મર્યા એના કરતા વધારે લોકો સરકારના ભ્રષ્ટાચારના પાપે મર્યા છે. hindu મુસલમાનના નામે ઢાલ બનાવી આ લોકો તમારા મત માગે છે, પછી કરોડોના કૌભાંડો કરે છે. હજી સમય છે, જાગો ગુજરાત જાગો અને અન્યાય સામે તમારો અવાજ ઉઠાવો. નહીં તો આજે બીજાનું ઘર સળગે છે, કાલે તમારું ઘર સળગતા વાર નહીં લાગે.